સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં બજેટની સામાન્ય સભા મળી હતી જે અંગે અધ્યક્ષ અને વિપક્ષે માહિતી આપી હતી સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં બજેટની સામાન્ય સભા મળી હતી ઉચ્ચતર પગાર લાભો અપાતા શિક્ષણ સમિતિનું બજેટ બારસો કરોડને પાર થયું છે તો બે હજાર પચીસ છવ્વીસ માટે એક હજાર તેત્રીસ કરોડના બજેટનો અંદાજ રજૂ થશે બે જોડી જોડી યુનિફોર્મ અને એક બૂટ મોજા વિદ્યાર્થીઓને આપવામાં આવશે તો ખરીદવા ત્રણ કરોડ વિજ્ઞાન પ્રયોગશાળામાં પચાસ લાખવાની જોગવાઈ કરાઈ છે શિક્ષકોની ભરતી બાબતે પણ બજેટ સામાન્ય સભામાં રજૂઆત કરવામાં આવી હતી તો વિપક્ષે ધારદાર રજૂઆત કરતા જણાવ્યું કે શિક્ષકોને ઇતર પ્રવૃત્તિની જગ્યા પર શિક્ષણ આપવાનું કામ સોંપો શિક્ષણ સમિતિની શાળામાં અભ્યાસ કરતા બાળકોને એક જોડી યુનિફોર્મ તેમજ એક જોડી બૂટ મોજા આપવાની રજૂઆત કરી હતી તો દરેક શાળામાં ધોરણ ધોણ માં પ્રથમ ક્રમ મેળવનાર વિદ્યાર્થીને સાયકલ ઇનામ તરીકે પાસે સાથે શાળાઓના મકાન ભાડામાં ચૌદ પોઇન્ટ ને એવું લાખની જોગવાઈ કરવામાં આવી છે આજે મુખ્ય વિપક્ષ તરફથી માંગણી હતી કે આજે એક બાળક દીઠ પચાસ હજાર રૂપિયાનો ખર્ચ સમિતિ કરવા જઈ રહી છે ત્યારે એનો આઉટપુટ માટે સૌથી વધુ જરૂરી છે કે શિક્ષકો વર્ગખંડમાં રહેવા જોઈએ અને પૂરતા કાયમી શિક્ષકોની અછત છે અંગ્રેજી માધ્યમની અગિયાર શાળાઓમાં મળીને માત્ર છત્રીસ શિક્ષકો છે એકસો પંચાવન બાળકો ઉપર અંગ્રેજી માધ્યમમાં એક શિક્ષક છે અહીંયા કચેરીની વાત કરીએ તો કચેરીમાં મહેકમ ખૂબ મોટા પ્રમાણમાં ચારસો ની જરૂરિયાત છે એની સામે માત્ર એકસો પંચાસી એકસો કર્મચારીઓ કામ કરે છે ત્રણસો થી વધુ કર્મચારીઓની કચેરીમાં અછત છે

બીજું જે કે આખા વર્ષ દરમિયાન વસ્તુ આવે છે સમયસર સમયસર નથી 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 આવતી આવતા યુનિફોર્મ અને એજન્સીઓ જે છે એ જે ભ્રષ્ટાચાર કરે છે ગેરરીતિ કરે છે એના આઉટસોર્સિંગ ના કર્મચારીઓનું જે શોષણ કરે છે આ તમામ મુદ્દે આજે રજૂઆત કરી હતી અને માંગણી કરી હતી કે આ તમામ વસ્તુઓ છે એને વ્યવસ્થિત કરવામાં આવે જેથી કરીને આવતા વર્ષના જે બજેટ છે સુચારુ રૂપે એના ઉપર અમલ થઈ શકે આજની બજેટમાં દરેક સભ્ય દ્વારા ખૂબ જ તંદુરસ્ત રીતે દરેક વિષય પર ચર્ચા કરવામાં આવી હતી અને વિપક્ષને પણ એના જવાબો આપવામાં આવ્યા હતા દર વખતે વિપક્ષની જે માગણી હોય છે એ આપણે પરિપૂર્ણ તો કરતા જ હોઈએ છીએ પરંતુ અમુક અમુક વિષયો પર ખોટી ચર્ચા કરીને ધ્યાન બીજે ડાયવર્ટ કરવાની કોશિશ કરતા હોય છે પરંતુ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના દરેક સભ્યો દ્વારા એમને કાઉન્ટર કરીને એમના જવાબ આપવામાં આવ્યા છે